શેની મજા આવી તમને? વિક્રમભાઈ એમ તમને કહે છે. આયશા દીદી Rathod Bharat bye bye. Ayesha Khan હસે છે. હે હે, તો બધા સાથે વાત કરવાની સાચી વાત છે વિક્રમભાઈ. આયશા ખાન, તમે કિસાન હું જીસાન. વિક્રમભાઈ કહે, આયશા દીદી કहाँ રહેતે હો આપ? ધાપા ટીવી બ્લોગ, જય રામદેવ પીર. તો ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ધાપા ટીવી. આપણે તમારું નામ હું ભૂલી ગયો. હા. આયશાજી હા. આપણે શું નામ કીધું? વિષ્ણુભાઈ આ છે ને વિષ્ણુભાઈ, જો આપણે વિષ્ણુભાઈ, જય કિસાન વિક્રમભાઈ. વિષ્ણુભાઈ એમ કહે છે કુણાલભાઈ હમ હસી ત્યાં કોઈ લઈને કઈ આવી છીએ. હાચી વાત છે કુણાલભાઈ. તો બધા વિષ્ણુભાઈ એમ કહે છે કુણાલભાઈ, બધા મિત્રોને જય રામાપીર વાલા રામાદી રામાપીર બાપા એમ.
તો આપણે વિષ્ણુભાઈ કહે છે જય રામાપીર, રામદેવ પીર. કુણાલભાઈ ને વિક્રમભાઈ કહે છે કે આશા દીદી તમારા ગામ તમારા ગામ ક્યાં કહા હે? આયશા દીદી દાંત કાઢે છે. તો કુણાલભાઈ કહે દુબઈ. આયશા દીદી કહે છે દુબઈ. કુણાલભાઈ કહે વિક્રમભાઈ તે દુબઈ રહે છે. વિક્રમભાઈ અરે દુબઈ, મારે એમ કે તમે બાજુના ગામના છો. ના ના, એટલે તો એ મજાક કરે છે. વિક્રમભાઈ દુબઈ તો તો ડુંગળી મોકલાવો, ભાડું બહુ વધી જાય. સાચી વાત છે. વિક્રમભાઈ ને ખબર નથી પણ ભાડું વધી જાય, ડુંગળી કરતા ભાડું વધી જાય. કુણાલભાઈ આયશા સિસ્ટર નહીં નહીં
રોટલી હોય મળી દૂધ દૂધ
Aisha sister is living in Dubai. સાચી વાત છે કુણાલભાઈ, એટલે તો ગોલ્ડ મોકલો એમ ક્યારનો કહું છું. સાચી વાત છે. આયશા ખાન ના બાજુમાં હોત તો બધાને મળી લેત હું, એમ કે છે આયશા દીદી. મોકલો ને વિક્રમભાઈ દસ કિલો. મારે એમ કે પંદર વીસ કિલોમીટર હશે એમ વિક્રમભાઈ કે. વિષ્ણુભાઈ છે મારા ગામના, વિષ્ણુભાઈ છે મારા ગામના. અને રાઠોડ ભરત સારા સારા ઇમોજી મોકલાવે છે. આયશા કાલે મોકલી દેજો. હા, આયશા દીદી એમ કે છે વિક્રમભાઈ કે કાલે મોકલી દેજો. આયશા દીદી પણ ભાડું કેટલું થશે એમ. આપણે વિક્રમભાઈ અહીંથી પાર્સલ કરી દેવાનું, ત્યાં દીદી છોડાવી લે. પાંચ કિલો ડુંગળી મોકલાવો પણ ભાડું કેટલું થાય, કારણ કે ડુંગળી મોકલવાની છે.